હવે જોશું સમાચાર વિસ્તારથી. સુરત સહિત દેશભરમાં અલગ અલગ વિસ્તારમાં કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. 40થી વધુ ડિગ્રી તાપમાનનો સુરતીઓ અનુભવ કરી રહ્યા છે. ત્યારે આ ગરમી અને હીટવેવની સામે તંત્ર દ્વારા તૈયારીઓ આદરી દેવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ હીટવેવને લઈને ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોસ્પિટલ સ્ટાફને ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે.
સમગ્ર રાજ્યમાં હાલ હીટવેવને લઈને લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે ઓરેન્જ એલર્ટને લઈ નવી સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ પર આવી ગઈ છે. હીટવેવને ધ્યાને રાખી નવી સિવિલમાં અલાયદો વોર્ડ ઊભો કરાયો છે. હીટવેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતી નર્સિસને આપવામાં આવી રહી છે. નવી સિવિલ હોસ્પિટલને નર્સોને મેડિકલ માહિતી આપવામાં આવી રહી છે. કોઈ પણ દરિયા કિનારા શહેરમાં તાપમાનનો પારો 37 ડિગ્રી સુધી ઊંચો જાય તે સ્વાભાવિક ગણાય છે, પરંતુ તેની ઉપર જાય ત્યારે હીટવેવની ચિંતા સતાવે છે તેવો હવામાન ખાતાનો અભ્યાસ છે. છેલ્લા થોડા વર્ષોથી શહેરનો તાપમાનનો પારો સતત ઉપર જઈ રહ્યો છે, ત્યારે શહેરમાં પણ દર વર્ષે આગલા વર્ષ કરતાં તાપમાનનો પારો વધી રહ્યો છે. સિવિલ હોસ્પિટલે અલાયદો વોર્ડ ઊભો કરી દેવામાં આવ્યો છે અને હીટવેવને લીધે કોઈ પણ મુશ્કેલી સર્જાય તો આવા દર્દીને વોર્ડમાં દાખલ કરીને કઈ રીતની ટ્રીટમેન્ટ કરવાની હોય એ બાબતની સમજણ પણ સ્ટાફને આપવામાં આવી હતી.
હાલમાં જે રીતે ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે અને હીટવેવની, હીટ સ્ટ્રોકના પેશન્ટ આવી શકે એના માટે થઈને એક સિવિલ હોસ્પિટલ તરફથી તબીબી અધિક્ષક શ્રીના વડપણ હેઠળ G01 ward identify કરીને એમાં આઈસીયુ કેરની તમામ સુવિધાઓ મળી રહે એ રીતે એક અલાયદો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. Doctor Ashwin Vasava, in charge medicine head દ્વારા હેડ નર્સોને ટ્રેનિંગ પણ આપવામાં આવી છે અને તમામ પ્રકારની તૈયારીથી સજ્જ છે સિવિલ હોસ્પિટલ. હાલમાં કંઈ એવા દર્દીઓ આવે તો લોકોએ ખાસ કરીને જે 12થી 4નો જે વધારે ગરમીનો પ્રકોપ હોય એ સમય દરમિયાન બહાર બને ત્યાં સુધી ના નીકળવું જોઈએ અને તે તદુપરાંત હાઇડ્રેશન મેન્ટેન કરવા માટે વારંવાર પાણી, છાશ, લીંબુ પાણી એવી રીતના ડ્રિંક્સને પીવા જોઈએ.
છેલ્લા થોડા સમયથી ક્લાઇમેટ ચેન્જીસની અસરો વચ્ચે દેશના અન્ય શહેરોની જેમ સુરતમાં પણ તાપમાન સતત ઊંચું જઈ રહ્યું છે. વર્ષ 2004માં તો એક દિવસ સુરતમાં 44.44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આજ સુધીનું સર્વાધિક છે. જોકે છેલ્લા 2-3 વર્ષથી તાપમાન 42 ડિગ્રી થઈ જવું સામાન્ય બની ગયું છે. ત્યારે હવે હીટસ્ટ્રોકનું જોખમ સુરતવાસીઓ પર વધ્યું છે, જેને લઈને સિવિલ હોસ્પિટલમાં પણ તૈયારી કરી દેવામાં આવી છે.